આ તરફ સુરતની વાત કરવામાં આવે તો હજીરા અને મગદલ્લામાં જે પોર્ટની કામગીરી છે તે બંધ રાખવામાં આવી છે. તેને લઈને અત્યારે પોર્ટની મનમાનીથી કરોડોનું નુકસાન છે તે સામે આવ્યું છે. દરિયામાં વીસ નોટિકલ માઇલ દૂર હાલ જહાજો, અઢાર જેટલા જહાજો છે તે જોવા મળી રહ્યા છે. રૂપિયા આઠસો કરોડનો બાર લાખ ટન આયાતી કોલસો પણ દરિયામાં અટવાઈ પડ્યો છે. મંજૂરી નહીં આપતા દરિયામાં અનેક જહાજો અટકી પડ્યા છે. અઢાર જેટલા જહાજો વીસ નોટિકલ માઇલ દૂર છે. પંદર મે થી પંદર સપ્ટેમ્બર સુધી પોર્ટ પર કામકાજ બંધ રાખવામાં આવ્યું છે. ખાસ કરીને હજીરા અને મગદલ્લા પોર્ટની કામગીરી સંપૂર્ણપણે બંધ. અગાઉ પોર્ટના અધિકારીઓએ સંમતિ આપી હતી, વરસાદી વાતાવરણ નહીં હોય તો પોર્ટ જલ્દીથી ખોલવાની વાતચીત પણ થઈ હતી. મંજૂરી નહીં મળતા ડેમરેજથી કરોડો રૂપિયાનું જે નુકસાન છે તે હાલ જોવા મળી રહ્યું છે. આ જ મુદ્દા પર વધુ માહિતી સાથે અમારા એસોસિએટ એડિટર તેજસ મોદી અમારી સાથે ફોન લાઈનથી જોડાઈ ગયા છે. તેજસ, જે રીતે અઢાર જેટલા જહાજો છે તે અત્યારે અટવાઈ પડ્યા છે, સંમતિ એક વખત અપાઈ હતી, શું પરિસ્થિતિ છે હાલ?
સામાન્ય રીતે ચોમાસાની ઋતુની અંદર વિષમ પરિસ્થિતિઓ હોય છે અને તેના કારણે જે Surat શહેરની પાસે આવેલા હજીરા અને મગદલ્લાના પોર્ટ છે તેની કામગીરી બંધ રાખવામાં આવતી હોય છે. પંદર મે થી પંદરમી સપ્ટેમ્બર સુધી આ કામગીરી બંધ હોય છે. તે દર વર્ષે આ જ પ્રકારના નિયમ મુજબ કામગીરી થતી હોય છે. જોકે જે રીતે બે મહિના બે બે મહિનાથી વધુના સમય સુધી આ જે પોર્ટની કામગીરી બંધ હોય તેના કારણે સુરતનો જે કાપડ ઉદ્યોગ, જ્યાં આગળ કોલસાની ખૂબ સૌથી વધારે માંગ હોય છે અને કોલસો આયાતી હોય છે, ઇન્ડોનેશિયાથી આ કોલસો આવતો હોય જેનો ઉપયોગ અલગ અલગ મિલોની અંદર કાપડ પ્રોસેસના કામગીરી માટે કરવામાં આવતો હોય છે. બે મહિના સુધી, બે થી ત્રણ મહિનાનો સમય લાગતો હોવાથી ઉદ્યોગકારો દ્વારા પોર્ટના અધિકારીઓને વિનંતી કરવામાં આવી હતી કે જો શક્ય હોય, યોગ્યતા હોય અને સમય સૂચકતા હોય તો તેને ધ્યાનમાં રાખીને પોર્ટ વહેલું શરૂ કરવામાં આવે અને જે કોલસાના જહાજો છે, જે ઇન્ડોનેશિયાથી ઇમ્પોર્ટ કોલસો કરવામાં આવતા આવતા હોય છે, તેને બંદર પર આવવાની મંજૂરી આપવામાં આવે. જ્યારે આ બંધ કરવાનો સમય હતો તે સમયે જ ઉદ્યોગકારો અને પોર્ટના અધિકારીઓ જોડે મિટિંગ થઈ હતી અને તેમણે એવું કહ્યું હતું કે શક્ય છે તો અમે જરૂરથી કામગીરી કરીશું અને ખાસ કરીને પહેલી સપ્ટેમ્બરનો સમય આપવામાં આવ્યો હતો. આજે લગભગ બાર દિવસથી વધુનો દિવસ સમય થઈ ગયો છે, પરંતુ હજુ સુધી પોર્ટ ખોલવામાં આવ્યું નથી અને તેના જ કારણે જે અઢાર જેટલા જહાજો છે તે સુરતના દરિયાઈ વિસ્તારની અંદર વીસ નોટિકલ માઇલ દૂર ઊભા છે. તેમાં લગભગ આઠસો કરોડનો કોલસો છે, લગભગ બાર લાખ ટન આ કોલસો ત્યાં અત્યારે અટવાઈને પડ્યો છે અને તેના કારણે જે ચાર્જીસ હોય છે અલગ અલગ, તે ચાર્જીસ ઉદ્યોગકારોને ભોગવવા પડતા હોય છે. ખાસ કરીને જે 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 ઉદ્યોગકારો દ્વારા કોલસો મંગાવવામાં આવ્યો હતો, જે એનું કામ કરે છે તેવા લોકોને દરરોજ લાખો રૂપિયાનો ચાર્જ ભરવો પડી રહ્યો છે. આમ એક નાની બાબતને લઈને ઉદ્યોગકારોને કરોડો નુકસાન થઈ રહ્યું છે. છેલ્લા લગભગ બાર તેર દિવસથી સુરતની અંદર વરસાદ પણ ખૂબ ઓછો થઈ ગયો છે અને એવી કોઈ વિષમ પરિસ્થિતિઓ નથી, ન તો વાવાઝોડાની સ્થિતિ છે, ના એવી કોઈ સ્થિતિ જેના કારણે જહાજોને આવવાની પરમિશન આપવામાં નથી આવી રહી. એટલે ક્યાંક ને ક્યાંક ઉદ્યોગકારોમાં નારાજગી જોવા મળી છે. તેમને પોર્ટના અધિકારીઓને ફરીથી વિનંતી પણ કરી છે કે આ સમસ્યાનું જલ્દીથી નિરાકરણ કરવામાં આવે, જેથી કરીને તેમને થતું જે નુકસાન છે તે અટકી શકે. જી.
બિલકુલ, આભાર તેજસ આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અત્યારે બસો કરોડના નુકસાનની જે ભીતિ સેવાઈ રહી છે, કોલસો છે તે અટવાઈ પડ્યો છે. પંદર સપ્ટેમ્બરે આજે પોર્ટ છે તે ફરી શરૂ થાય તેવી જ્યારે શક્યતા સેવાઈ રહી છે. જોઈએ હવે શું થાય છે.